મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા પરિવહન ભવનનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેએ મુંબઈમાં પરિવહન ભવનનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના પરિવહન મંત્રી પ્રદીપ સરનાઇક પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી ઇમારત મહારાષ્ટ્રના પરિવહન વિભાગનું મુખ્યાલય બનશે અને જે પંચ્યાસી વર્ષ પછી પોતાનું મુખ્યાલય મેળવશે. પરિવહન ભવનનું નિર્માણ સર પોચખાનવાલા માર્ગ, વરલી ખાતે કરવામાં આવશે. આ ચાર માળની ઇમારત બાર હજાર આઠસો ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલી હશે અને તેમાં ચાર માળની ભૂમિગત પાર્કિંગ વ્યવસ્થા હશે, જેમાં એકસો પચાસ ચાર ચાકી વાહનો ઊભા કરી શકાશે. આ ઇમારતના નિર્માણ માટે મુખ્યમંત્રી ફડણવીસે જણાવ્યું કે આ પરિવહન ભવનના નિર્માણથી પરિવહન વિભાગની કાર્યક્ષમતા વધશે અને જનતાને વધુ સારી સેવાઓ મળી શકશે. આ ઇમારતના નિર્માણ માટે અંદાજિત સમયગાળો અઢી વર્ષનો છે. પરિવહન મંત્રી પ્રદીપ સરનાઇકે જણાવ્યું કે આ ઇમારતના નિર્માણથી પરિવહન વિભાગને પોતાનું મુખ્યાલય મળશે અને પંચ્યાસી વર્ષ પછી આ લક્ષ્ય હાંસલ થયું છે.